હેલો જય માતાજી મિત્રો, અત્યારે છે મકર સંક્રાંતિ, એટલે તમામ મિત્રોને હેપી ઉત્તરાયણ. અને અત્યારે મોટા ભાઈ છે ને આરામથી બેઠા છે. શું કેવું મોટા ભાઈ?
નહીં, સરસ. હેપી મકર સંક્રાંતિ.
મકર બરાબર છે.
અને આ બાળક અમારે બહુ પતંગનો બહુ શોખીન છે અને પતંગ ચકાવે છે.
હા, અને અત્યારે અમે બધા ભેગા થઈ ગયા છે. અમે માઈસે ભાઈઓ છે અને માઈસે ભાઈઓના જ ઘરે ભેગા થયા છે. અને કઈ જગ્યાએ?
શિક્ષણમાં
સિદ્ધસર. એ મોટા ભાઈ, એ પ્રભુ, એ પ્રભુ.
એ જય અને અમે બધા માછી આવ્યો એક હારો બધા ભેગા થઈને જમી કાઢીને ઊંધિયું ને આ પૂરી ને દહીં વડા ને એ પતંગ ચકાવીએ છીએ અને આનંદ કરીએ છીએ અને મકર સંક્રાંતિ ઉજવીએ છીએ.
એકદમ ખોટી વાત છે હો. ઊંધિયું પૂરી કે એવું કાંઈ ના, આવા છોકરા હોય. હાસી વાત બોલો, હાસી વાત. એને છે ને આજે બપોરે રબડી ખાધી છે હો. રબડી ખાધી, રબડી.
રબડી,
બીજું?
દાળ ભાત શાક રોટલી.
અને તોય મારા બેનને લાવ્યા નથી હોય અહીંયા ઉત્તરાયણ કરવા માટે. બાકી તો આકાશમાં મને કાંઈ ન દેખાતું, તમને દેખાતો હોય ઝીણા ઝીણા પતંગ તો જોઈ લો. પવન હવે થોડો થોડો ફેરો છે, જેમ અમારે જોતો તો એમ. જો ભાઈ આમ આડે ધડ કાપે છે, પછી ભાઈનું કાંઈ હાલતું નથી. મોટભાઈ જો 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 જરમંડા વાળા વચ્ચે નાખ્યો, જો પતંગે ફાડી નાખ્યો, પતંગે ફાટી ગયો.
હવે પતંગ ચગાવવા માટે બધા તૈયાર થઈ ગયા છે. જો એક બીજી પતંગ લેવા મળ્યા છે અને આ ભાઈને હજી પવન ધીમો પડી ગયો એટલે પતંગ ચગતો નથી. એ બોલા, એ ભાઈ કેમ પતંગ કપાઈ ગયો? હા હા હા, તો આ વાંધો નહીં બાપા, ચકાવો ચકાવો ભાઈ, પતંગ ચકાવો. અને આ વીડિયો ગમ્યો હોય તો લાઈક કરો અને શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. અમારા ખુશાલી બેન છે. જો અમારા ભાણો પતંગ કેમ થયું ભાણા? કપાઈ ગયો? ચકાવો ચકાવો. આ ભાણો, આ અમારે બેન તુલસી બેન. જો અમારા ભાણા ભાઈએ પતંગ ચકાવ્યો. જો આ અમારા ભાઈ રો દોરી બોરી જો વીટોવા મળ્યા હો ભાઈ.